ભરૂચ જાગૃત નાગરિક અને RTI એક્ટિવિસ્ટે હોસ્ટેલ ગ્રાઉન્ડ અને સ્ટોલને લઈ તંત્રને આવેદન આપ્યું. ભરૂચ જાગૃત નાગરિક અને RTI એક્ટિવિસ્ટ રાજેશ પંડિત ધવલ કનોજિયાએ હાલ ચાલી રહેલા નવરાત્રી મહોત્સવને લઈ જિલ્લા કલેક્ટર અને ડીઈઓને આવેદન આપ્યું છે. આવેદનમાં જણાવ્યું છે કે નવરાત્રીના સ્ટોલમાં એમઆરપી કરતાં વધુ રૂપિયા લેવામાં આવી રહ્યા છે, જે સામે કાર્યવાહી કરવામાં આવે. જ્યારે હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર પોલીસ આયોજિત ગરબામાં નવરાત્રી પછી આ ગ્રાઉન્ડ ફરી રમતગમત માટે દુરસ્ત કરી કોણ આપશે તેવો સવાલ ઉઠાવ્યો છે. ગ્રાઉન્ડ ભાડે લેનાર કે આપનાર હોસ્ટેલ ગ્રાઉન્ડને નવરાત્રી પછી ફરી રમતવીરો માટે યથાયોગ્ય કરશે તે અંગે તંત્ર પાસે જવાબ માંગવામાં આવ્યો છે.
જિલ્લા કલેક્ટરશ્રી તેમજ શિક્ષણાધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે. જિલ્લા કલેક્ટર સાહેબને એ રજૂઆત કરી છે કે તાજેતરમાં નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જે વ્યાપારિક ધોરણે વ્યવસાય કરીને નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરે છે અને અંદર એ લોકોના ગરબા ગ્રાઉન્ડમાં સ્ટોલ ભાડે આપે છે અને ભાડે આપેલા સ્ટોલ ઉપર એમઆરપી કરતાં 3થી 4 ગણા વધારે રૂપિયા વસૂલ કરી અને આ લોકો વેચાણ કરતા હોવાની ફરિયાદો અમારી પાસે આવેલી. તો એ બાબતે અમે લેખિતમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે એક ટોલ ફ્રી નંબર બહાર પાડે શક્ય હોય તો, અને એનાથી આવી જે ડબલથી 3 ગણી રકમ વસૂલીને ધંધો કરી રહ્યા છે અને પ્રજાને લૂંટી રહ્યા છે એની સામે એક બ્રેક વાગે અને જનહિતનો આ પ્રશ્ન હોય, કલેક્ટર સાહેબ આ બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાનમાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરે. બીજો મુદ્દો અમે શિક્ષણ વિભાગમાં શિક્ષણાધિકારીશ્રીને એ બાબતનો આપ્યો છે કે તાજેતરમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ પર પોલીસ વિભાગ દ્વારા ગરબાનું આયોજન કરે છે, બહુ સારી વાત છે, થવું જોઈએ, જેનાથી પ્રજાને બી એક આ મહોત્સવ ઉજવવાની સારી એક વ્યવસ્થા થઈ શકે. પરંતુ સાથે સાથે એ પણ જરૂરી છે કે આ ગ્રાઉન્ડ એ રમતગમતનું ગ્રાઉન્ડ છે અને હાલમાં ગરબાને કારણે રેતી માટીની આખી પાથરવામાં આવેલી છે અને એ પાથર્યા પછી જ્યારે ગરબા પૂર્ણ થાય ત્યારે ફરીથી આ રમતગમતનું ગ્રાઉન્ડ પૂર્ણ સ્થિતિમાં આવે એવી એક રજૂઆત કરી છે. અને એમાં ખાસ લખ્યું છે કે આ ગ્રાઉન્ડની પૂર્વવત સ્થિતિ કોણ કરશે, જેણે ગ્રાઉન્ડ ભાડે આપેલું છે તે કે જેણે ભાડે લીધેલું છે તે બાબતની અમે લેખિતમાં રજૂઆત કરી છે અને ગ્રાઉન્ડની મૂળ સ્થિતિમાં આવે એ પ્રમાણે યોગ્ય ધ્યાન રાખવા વિનંતી કરી. ભારત માતા કી જય.